અહીં આપણે વાત થઈ હતી ને એમ કે ભાઈ અહીંયા જો બોમ્બે સ્ટાઇલમાં બનાવે છે, બધા મહેનતમાં જો લાગી ગયા છે, બેન ને ભાભી ને નૈના બેન ને બધા જુઓ. વાહ વાહ. હવે આમાં શું શું થોડુંક મને કંઈક માહિતી આપો, અમારા દર્શક મિત્રોને કંઈક ખબર પડે.
ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને અમે આજે સાડા સાતે vlog ચાલુ કર્યો છે, કેમ કે હું સાડા સાત વાગ્યા સુધી ફ્રીજ નહોતી અને અત્યારે ફ્રીઝ થઈ ગઈ છું, ફ્રીઝ ફ્રીઝ ફ્રીઝ. અને સાહેબ આવી ગયા છે અને એ ધોળા થાય છે, ધોળા.
અરે તો પછી ધોળા નહીં, આમાં પરસેવો કેટલો, ગરમી ગરમી છે ભાઈ, બહુ ગરમી છે.
આ ભાદરવો મહિનો, હવે ઠંડી ચાલુ થશે, હવે નોરતા,
સારું હવે થાય છે. ચાલો જય દ્વારકાધીશ.
હવે નોરતા. વાહ, એ એ આવી આસો સુદ અંજવાળી રે માં, અંબાજી ગરબે ઘૂમે છે, મેં તો ચણિયા ચોળી બાર કાઢી રે માં, આખો થેલો બાર કાઢી વાળ્યો.
નોરતા, વાહ વાહ વાહ. હેલો, લાવો લાવો, જો આમ જો જો મંગલ મૂર્તિ જો. અને ચાલો હવે આપણે આજ જવાનું છે.
તેજલબેનની ઘરે જમવાનું છે અને અમને જમવાનું કે તો અમે ના નો પાડી શકીએ, અમે મોઢાના મોળા મોઢાના મોળા એટલે અમે ના નો પાડી શકીએ.
હા, અને શું મોળા.
એટલે અમને કાલે જમવાનું કીધું એટલે અમે તરત જ હા પાડી દીધી.
હા, અને આજે આપણે sev puri ખાવાની છે ત્યાં બોમ્બે સ્ટાઇલમાં.
હા, Bombay style sev puri બધા મારી પાછળ પાછળ.
હા, ચાલો ચાલો ચાલો, નેતાજી કી પૂછ પકડ કે ચલો.
અને આજે તો બા પણ તૈયાર થયા છે,
હા, બાને શું છે, થોડુંક બહાર નીકળે ને તો થોડુંક ફ્રેશનેસ રહે એટલે.
તો થોડુંક આમ. હા, એટલે બાને મેં કીધું કે
અહીંથી ઓલી છોકરી ગઈ તે દૂર ગઈ ને તો મેં કીધું એની ઘરે.
હા, નૈના બેન અહીંયાથી શેરીમાં રહેતા પછી ગયા છે ને ત્યારના ગયા નથી, તો નૈના બેન ત્યાં જશે, એમ ઘરે નહીં હોય.
હા હા, એટલે બધા મળી જ જશે ત્યાં. હા હા, ચાલો.
ઘરે થતા લાગે.
દૂધીબેન ની ઘરે,
કોના ઘરે જવાનું છે?
દૂધીબેન.
દૂધીબેન ને ઘરે. ચાલો દૂધીબેન ને મળવા ચાલો.
મહેમાન જોતા છે,
હા, જોઈએ છે, આવો આવો.
જોઈએ છે ને. જય શ્રી કૃષ્ણ અશોકભાઈ, મજામાં? હું તેજલબેન કેમ છો? કાલે આપણે મળ્યા હતા, આજે મળીએ પાછા બીજી વાર.
હા, નહીં ખાતો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બા બા તો હમણાં જ મળ્યા કા બા? એ દૂધી બેન અહીંયા છે, વાહ ભાઈ વાહ. એ ન્યાથી કેતા હતા દૂધી બેન ની ઘરે પેલા જાવું છે ઈ કે.
હે, દૂધી બેન નો દીકરો
ચાલે કામ કરવા માંડ
હા, તે કામ તો કરવું જ જોશે ને, જમવું છે તો.
તો પછી
જો મેં આવીને બધી ચોક મેં કર્યું છે, નથી કઈ હું એમને બેઠી.
સરસ લ્યો, બહુ ડાય.
કાંદા સુધાર્યા, કાચી કેરી સુધારી, ટમેટા સુધાર્યા, બટેટા ફોયલા, એનો મસાલો મેં કર્યો.
હવે હો લ્યો, બધું ગણાવી દીધું.
તો પછી હા,
એનું જે ફિક્સ થાય ને થાળીનું, કે સમજો કે ભાઈ દોઢસો રૂપિયા છે અંદર, તો એ દોઢસો રૂપિયામાં જ ઓપ્શન આપણી પાસે હોય.
સેવ નાખો કે ઉપર કાંદામાં જ નાખવાનું.
વાહ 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 વાહ,
આમાં ભાવેશભાઈની છે.
મોઢામાં પાણી આવવા માંડ્યું.
આવા મીંડો ને તો પછી હા, પછી કાંદા વાળા હાથ થાય ને એટલા માટે મારે પછી મારા ઘરવાળાનું ધ્યાન રાખવું પડે.
પેલા ભાવેશભાઈ ની બની ગઈ. તું પણ બેઠી છો ભાઈ, તારા ભાવેશ બધું ખાઈ આવે છે બહાર જઈને.
હવે નથી ખાતા, પેલા ખાતા બધું,
ખાઈ આવે છે ને તેજલ, સાચું બોલજે.
હવે નથી ખાતા,
ઈ પાછી કે હવે નથી ખાતા.
નથી ખાતા હવે. સાચું જ હોય બોલવાનું.
એક ડીશ તો સજાવાઈ ગઈ છે અહીંયા. અને હવે આપણે ભાવેશભાઈની, વાહ વાહ વાહ, ભાવેશભાઈ પ્રથમ પગથિયું ભાવેશભાઈથી શરૂ થાય હો.
ભાવેશભાઈ ની કાંદા
અને હા એમ.
ઓલા ગણપતિ બાપાની જેમ.
અને જો અહીંયા આપણે વાત થઈ હતી ને એમ કે ભાઈ અહીંયા જો બોમ્બે સ્ટાઇલમાં બનાવે છે, બધા મહેનતમાં જો લાગી ગયા છે, બેન ને ભાભી ને નૈના બેન ને બધા જુઓ. વાહ વાહ. હવે આમાં શું શું થોડુંક મને કંઈક માહિતી આપો, અમારા દર્શક મિત્રોને કંઈક ખબર પડે એમ.
આમાં બાફેલા બટેટા, કાંદા, ટમેટા, ચણાની દાળ અને તીખી મીઠી ચટણી, લસણની ચટણી બધું નાખીને સેવ ઉપર નાખીને સેવ પૂરી. આ મુંબઈની અમારી સ્પેશિયાલિટી છે, પૂરી ચાટ એટલે કે તો
બરાબર. અને આ તો તમે બોમ્બે થી જ લઈને આવ્યા ને પૂરી?
સેવ પૂરી. હા, આ પૂરી મુંબઈની જ છે અમારી.
બરાબર. જો આ રીતે અહીંયા શરૂઆત થાય છે, પછી લાસ્ટમાં અહીંયા ગાર્નિશ થઈ જશે. લાસ્ટમાં નૈના બેન આ જો સેવનું સેવથી ગાર્નિશ કરે છે ને એવી રીતે થઈ જશે.
દાળ નાખી નાખી નાખી.
જો આટલો બધી સામગ્રી કરી છે જુઓ. ચલો Bombay Style sev puri ખાવા માટે જોરદાર બનાવી છે, તીખું તમતમતું મસ્ત.
ટેસ્ટી છે એકદમ.
હમ
કાના કાનો બોલતોય નથી, એને મોજ પડી ગઈ.
ખાવામાં મશગુલ છે.
જો આ બે બેનપણીઓ કેટલા દિવસે મળ્યા કાબા? એ તો કહું કેટલા દિવસે બે બેનપણીઓ મળ્યા એટલે વાત જ ખૂટતી નથી બે બેનપણીને. બધાથી પેલા અમે હો
હે વાહ,
બનાવવાળા બિચારા બનાવે છે હજી, એનો તો ક્યારે વારો આવે કઈ નક્કી નહીં.
એ તો મહેનત કરશે.
નવરા આટા મારતા હોય ને એનો પેલા વારો આવી જાય.
અને જો બા પણ બેસી ગયા છે, બંને બા જુઓ અત્યારે.
બે બોખા બા છે એમ તો દેખાતું નથી.
હા, એમની માટે ભેળ. હા, sev puri. જો બા હજી sev puri ચાલે એમ છે. વંશીબેન એ બેસી ગયા છે. કેમ વંશીબેન, કેમ રહી છે? મજા આવે છે? વાહ વાહ. દ્વારકા કેમ રહ્યું તું? એ જવાનું છે ને ફરીથી પાછું દ્વારકા? હા, તો પછી કેમ કાવું, મજા આવી હતી ને દ્વારકા? હા.
આપણે એને અશોક.
ભાઈને આપણે ફરવા જવાનું છે.
આપણે જવું જ છે, પ્લાનિંગ કરવાનું જ છે. હવે જુઓ,
એટલે તો અભિયારે વાતચીત થઈ ગઈ છે ભાઈને, આપણે જઈએ આમ
જવાનું જ હોય ને, કેમ તૈયાર જ હોય ને સાહેબ બધા.
જ્યોતિર્લિંગમાં.
જ્યોતિર્લિંગ માટે પાક્કો ડન. ચલો, બધા મહેનત કરવા વાળા જો બેસી ગયા છે હવે, કેમ કે હવે એ ભૂખા થયા છે ને.
હા, મહેનત કરવા વાળાનો પાછળ વારો આવે, મહેનત ન કરતા ને પેલા વારો આવી જાય.
કેમ છે ટેસ્ટ, કેમ છે? હવે તમે બધા તો કયો કે અમે તો બનાવ્યું છે.
એ બધા ટેસ્ટ કરી કરી તો બનાવી.
નૈના બેન ને તો પહેલી વાર જ હશે ને આપ આ પૂરી, sev puri ખાધેલી છે?
ના, ખાધેલી.
તો સિટી વાળા તમે કેમ ને, અમે તો ગામડા વાળા છીએ, સિટીઓ વાળા એમ.
સીટીઓ વાળા.
બનાવેલી છે.
ચલો બચ્ચા પાર્ટી, ચલો હવે, ચલો ઘરે જવાનું છે. ચલો, શું કરતા તમે બધા અહીંયા? હે વાહ, એમ ગીત ગાતા આવડે છે બધાને? ગીત ગાતા ગીત ગાતા નથી આવડતું? હે વંશી, આવડે છે? સરસ. પછી આપણે એક દિવસ કોણ કોમ્પિટિશન રાખશું.
હવે ભાઈ તો કાલ જવાના છે,
હા, ચલો હવે તૈયાર તૈયાર બધા?
રોકાવાના છો?
આ દાભડો બહુ હરકે.
એવું છે,
નહીંતર તો પછી અમે આવી જશું. આપણે અઢાર તારીખે તમે હશો તો આવજો બધા.
રોકાઈ જ જવાનું છે ભાઈ બે દિવસ.
મેં તો સત્તર તારીખે બપોરે અમે નીકળી જવાના છીએ.
હા, બે દિવસ રોકાઈ જાવ ને મજા આવશે.
હવે વહેલા નીકળશું આજે વહેલા ચાર વાગે. કેટલા વાગે? ચાર વાગે નીકળશું.
ચાલો હવે અમે રજા લઈએ છીએ, જલ્દી ફરીથી પાછા મળીએ બધા. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
આવી ગયા હવે ઘરે. શું લઈને બેઠા છો અત્યારે?
આમળાનો મુખવાસ છે. હવે તપોવા કાઢ્યો તો પણ હવે આમ હામુનો હવાઈ ગયો.
વરસાદ પાછો આવી ગયો ને એવું થયું ને.
હવે વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે તપોવા છે, પણ આમાં નથી કઈ ભેગું થાય.
વાગી ગયા છે ભાઈ જો રાત્રે સાડા દસ અને અમારે સવારમાં ચાર વાગે પાછું જાગવાનું છે.
હા,
અને કેમ વિયાનભાઈ લટી કરી ગયા ભાઈ? તારે આવવાનું છે ને સવારે? હા, હવે કાલે સવારેમાં અમે ભાઈ લોંગ ટ્રીપ પર નીકળવાના છીએ.
મારે
ક્યાં જવાના છીએ એ પછી કહેશું હવે.
તો બધાને ખબર છે.
એવું છે, પણ તોય હવે જેને ખબર હશે કોમેન્ટમાં કહેજો.
હા,
ને આ સાથે જ બ્લોગનો એન્ડ કરી દઈએ.
આ સાથે આજ
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો.
બે લિંક.
બસ આ સાથે આજનો બ્લોગ પણ પૂરો કરીએ છીએ અને નવા બ્લોગમાં ફરી મળશું અને નવી ધમાલ મસ્તી સાથે. તો ત્યાં સુધી જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.